હલો મિત્રો, કેમ છો? આજે હું તમને એક નવો ઉપાય બતાવવાની છું કે આપણને જો આ પગ દુખતા હોય, આપને થાક લાગ્યો હોય, આપણી પિંડલીઓ પગની કઠણ કઠણ થઈ ગઈ હોય, નસ ઉપર નસ ચડી ગઈ હોય અને અસહ્ય દુખાવો થતો હોય, આપણે જાતે આમ કસરી ન શકતા હોય, તો આજે હું તમને એક ટ્રીપ બતાવું છું. તો આ વેલણ તો બધાના ઘરમાં હોય જ તે, તો આપણે આ વેલણથી આવી રીતના આમ કરશું આમ, એટલે આ બધી પગની નસો આપણી છૂટી પડી જશે અને દુખાવો આપણને જલ્દી સારો થઈ જાય. આમાં આમ કરવાથી આ બધી નસો જે કડક થઈ ગઈ હોય, આમ વેલણ ફેરવવાથી બધી છૂટી પડી જાય અને આપણી પિંડલી, પગની પિંડી એકદમ નરમ થઈ જાય અને દુખાવો સારો થઈ જતો હોય છે. અને બીજો એક પણ ઉપાય છે કે આપણે સૂતાફેર થઈ ગયું હોય, ઘણી વખત આપણે ડોક આમ રહી ગઈ હોય તો આપણે ડોકમાં રક્તરક્ત થઈ જતી હોય છે ઘણી વખત, તે આપણને એક બાજુ આપણે આમ જોઈ ન શકતા હોય, તો એનો પણ આ ઉપાય. તો આપણે આવી રીતના ડોક ઉપર આમ વેલણ ફેરવવાથી 2-3 વાર આપણે આમ ફેરવવાથી, દિવસમાં 2 થી 3 વખત આમ કરવાથી આપણને આ જે નસ ચડી ગઈ હોય એ પણ સારી થઈ જતી હોય છે. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો અને બીજાને શેર પણ કરજો, જેથી આ ઉપાયનો ખબર પડે.